પાટણ તાલુકાના ચાણસ્માના ગંજ બજારમાં પ્રવેશના માર્ગ પર રોડ ના બનતા વેપારીઓ અને ખેડૂતમાં રોષ. જવાબદાર અધિકારી દ્વારા નિરીક્ષણ સાથે તટસ્થ રીતે કામગીરી કરવામાં આવે તેવી ચાણસ્મા પંથકના લોકોની માંગ. પાટણ ચાણસ્મા ખાતેના ગંજ બજાર નજીક બનતા રોડને લઈ ગંજ બજારમાં પ્રવેશવા માટે રોડ નહીં બનાવતા વેપારીઓ અને ખેડૂતોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. મળતી માહિતી મુજબ, હાલના સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાણીથી ગોઝારિયા સુધીનો ફોર લેન હાઈવે બનાવવાનું પૂરજોશમાં કામ ચાલુ છે, ત્યારે આ કામગીરીના સ્થળ પર કોઈ જવાબદાર અધિકારીનું ફરકતું ના હોવાને કારણે લોકોમાં વેધક શંકાસ્પદ સવાલો ઉઠી રહ્યા છે કે આ રોડ રસ્તાનું નવીનીકરણ કામ કેવી ગુણવત્તાવાળું થશે. જ્યારે પાટણના ચાણસ્મા ગંજ બજારમાં પ્રવેશ માટે ઢાળનો કોઈપણ પ્રકારનો ઓપ આપવામાં આવ્યો નથી, તો ચાણસ્મા ગંજ બજારમાં આવતા વાહનો કઈ રીતે પ્રવેશ કરશે તેવો પણ વેપારીઓ અને ખેડૂતોમાં વેધક પ્રશ્નોના સવાલ ઉઠી રહ્યા છે. ગંજ બજારમાં પ્રવેશવા માટે રસ્તો ના હોવાથી ગંજ બજારના વેપારીઓને રોજિંદુ મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ સંદર્ભે ચાણસ્મા ગંજ બજારના વેપારીઓએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જ્યારે વધુમાં વેપારીઓ અને ખેડૂતોમાંથી ચર્ચાઓ સાંભળવા મળી રહી છે કે ચાણસ્મા ખાતે હાલના તબક્કે બની રહેલા રોડ રસ્તાની કામગીરી દરમિયાન લોલમલોલ ચાલતી હોવાની પણ ચાણસ્મા પંથકમાં લોકમુખે ચર્ચા સાંભળવા મળી રહી છે. ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા રસ્તાની કામગીરીના સ્થળ પર સતત હાજર રહી નિરીક્ષણ કરીને તટસ્થ રીતે કામગીરી કરવામાં આવે તેવી પણ ચાણસ્મા પંથકના લોકો ને ચાણસ્મા ગંજ બજારના વેપારીઓ સહિત ખેડૂતોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. કમલેશ પટેલ, PATAN EXPRESS, ચાણસ્મા.
છેલ્લા એક મહિનાથી રસ્તાની ઔપચારિક જે વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી, ત્યારે માર્કેટનો એટલો બધો દરરોજનો દસ હજારનો નુકસાન પડે છે, બરોબર છે. સાધનો ચડતો નથી. અમને વારંવાર રજૂઆત કરવાથી અમને કામ કરેલું નથી અને આ માર્કેટનો એટલો બધો ત્રણથી ત્રણથી ચાર ફૂટ ખાડો છે, તો કોઈ વ્યવસ્થા કરી નથી અને આ રોડ ઉપર કોઈ પણ ગવર્મેન્ટ અધિકારી હાજર નથી. અમે છેલ્લા ત્રણ ચાર દિવસથી કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. જો આવો રોડ કોઈ અધિકારી વગર બનતો હોય તો કેવું નુકસાન થશે અને આ રોડનું શું થશે, એ મારા તંત્ર સામે વિરોધ છે. જય ભારત.